અલ્યા, અમને કોઈ સંસેડે તો ચલે એને.
હા યાર, આમાં તો હેડ યાર તું તાર ટોટિયા ઠેકાણું નહીં યાર.
અલ્યા સીતારામ, હજુ તો પીવાની મજા નહીં આવી. મારી વાત સાંભળો પહેલા તમે.
હા.
તારે પીવો પીવો કો, મારી પાસે પૈસા પડે, મારા જેટલું લાવ્યું ધન ચોથી હાલું હું.
અલા, મારો ભાઈબંધ ઊભો કરી નાખું પાર્ટી વાળો.
તો એ લાભ. અલ્યા 31 વાળા ભાઈ જવું પડે યાર, તું એવું.
અલા, 31st તો આપણે મને એના 31st કહેવાય યાર.
અલ્યા 31 હાનો 31 તું વાત કરે આખો દાડો યાર.
ચાલ હે, હું મારો ભાગીદાર ઊભો કરું.
હા, 31 ગોમડામાં ના ખબર પડી યાર.
હા, તું યાર જવાનિયા જવાનિયા છોકરા મોટા મોટા વાલે વાલ તોડા.
તું મારી વાત સાંભળ.
અલા, શું કરા વાટે વાટે વાહ હંતાડી લાયો મારો ભાગ અંદર.
અલ્યા તારું ના હોય, મારા જેટલું હું લાવ્યો ને તને જોઈ હાલો.
અલા, મારો ભાગ અંદર.
તું આગળ આમ સોનું મોનું તે તો પૈસા આલ્યા છે મને.
ના, ભલા હાલવો જ પડશે. હું મારો ભાઈબંધ ઊભો કરું.
અલ્યા પીવું હોય તો જઈને પીને, મારી પાસે એવું લેવા આવ્યો હોય?
અલા, અડધો ભાગ મારો અંદર થોડો હાલ ભલા. આજથી આપણી ભાઈબંધની છુટ્ટી, તું તાર એકલો એકલો પી.
જા ના પીડો તું તાર જા.
હું મારા ભાઈબંધ જોડે મંગાવીને હોલ મંગાવું છું જો.
અલ્યા હું તો આખો દિવસ પીશ, તું તાર જા, તાર જવું હોય જા. અલ્યા હોલ મગાવે.
有人。
એ ઓય ઓય, અલ્યા સીધા ઓય ઓય સીતારામ ઓય હાજી લ્યા હોલ મંગાવે.
ના,
લે થેલી તું પી, મને હોલ આલજે.
તમારા ભાઈબંધ રાખ્યો હોત તો હોલ ના મંગાવો તું.
અલ્યા મને ના કે હું હોલના પૈસા છે એવડે.
વાહ, મારા ભાઈબંધ દીકરી છે.
એટલે પી પી થોડી પી પી કે લે આમ.
તું યાર લગાજો માતા ટોટિયાનું ઠેકાણે.
અલ્યા તું તાર હોલ મંગાવ, મને હોલ પીવડાય. થોડું રાખજે હો પાછું, એકલો એકલો ના પીતો.
માલ બરોબર નહીં યાર.
થોડું ચાખું ભાઈ, હોલ આલવો પડશે હો તને.
ત્યાં કોઈ માલ બરોબર નહીં. માલ લઈ આલું તને. યાર, તું તો પાર એવું કરે યાર મને તો.
અરે એ તે મને ધક્કું છે માર્યું.
હા, મેં લખું નહીં માર્યું. વાલ લે, વાલ મંગાવડાવું.
લે હવે મારે તને બોલાવો જ નહીં જઈએ. નેકળો છે, નેકળ નેકળ, ના હોલ નહીં પીવો, નેકળ નેકળ નેકળ, નહીં પીવો તું નેકળ.
હા, એ ભાઈબંધ, વાલ મંગાવો વાલ. હા, તું હા બા કહેતો રે.
હવે એકલો એકલો બીજા ઓનલાઈન મને જવા દે તો મારા ભાગ કઈ ભાઈબંધ ભાઈબંધ નથી કહેવાય હવે.
હા, ભાઈબંધને ફોન કરું, વાલ મંગાવો. પૂરો વાલ પીવો. હા, વાલ પીવો.
અરે આ ઓય પડ્યો છે. અરે આવું થયું. એ
વાલ.
અરે ઊભો થાય કે એ સીતારામ.
હા.
હા, હોલ પીવા જવાનું છે હેડ.
હા, વાલ પીવા છે.
ઊભો થા, ઊભો થા યાર, તું હોલ લઈ પીવાનું તારી.
વાલ પીવા.
તારી હું આવે તો વર્ધી પાછો વળીને આવે ને તું યાર કોઈ વર્ધી નશો થઈ ગયો આટલો.
અલા, તું તો ધક્કો મારે છે.
આપણે તું ઊભો થા, આપણે હોલ પીવાનું છે ને.
ના, ધક્કો નહીં મારે.
અલ્યા હોલ મારી વાત, પૈસા હું કાલી હેડ ને તું તારી યાર.
હા. હા.
તાણી તે મને હોલ પીવાનું નથી કીધું મને.
વાહ મારે એટલે યાર મારા ભગવાન ફોન કર.
એટલે હું પાછો આવ્યો, હોલ તાર પીવડાવવા પડશે હો.
હા, જખરું બખરું બધું મારું.
હા હેડ.
હા, બધું મારું. હા, ઉભો રહ્યા. મારી ડોશી ચા મેં કે હા, ચા પીને જઈએ. હું ઊંઘ્યો તો ઘેર.
અલ્યા તારી ડોસી હોય વગડા તો આવી હોય, તારે ઠીક નહીં ને તું ડોસી જો એમ ચા મેળવાનું કે.
હા, અરે હું ઘેર નતો ઊંઘ્યો.
અલ્યા શરબત પીને એના કરતી ચા નહીં પીવે.
યાર.
હેડ.
આ ચેટલે રે, એક તો આ ફોન કર્યો, હજુ આયા નહીં. અને આ 2024 હેડ જ 31st phone કરવા દે ને મને. રાહુલભાઈ, રાહુલભાઈ, હલો. લા રાહુલભાઈ, હેડો કે લે. આ 2024 જતી રહ્યા, તારા આવશો. આ 31st છે. એટલે એની માની શોખન તડપ કેવી લાગી છે, તમે જલ્દી આવો ને, પેલો દેખાતો નહીં. એ આવો ફટાફટ. એટલે અભલા અભલો એ નહીં આવ્યો. કર્યો તમે ફોન? મેં કર્યો તો હમણાં. હા, આવો ફટાફટ આવો, હેડો જલ્દી. અરે અભલો આવે છે. હા હા, એ હા, આવો આવો. એ હા, આ તાસ છે આ લોકોનો.
લો લાલભાઈ,
એટલે હેડો લે, તારો પછી પછી આવશો.
પેલો અભો કેટલો રહ્યો?
એટલે એને ફોન તો કર્યો જ છે, આવતો જ હશે.
એટલે આ વળી ઓનલાઈન કરવા પડે મારે, છૂટા નતા.
એને પેલું મંગાવ્યું એની જોડે. અલા પેલું બોટલ ને જીરા ને બધું મંગાવ્યું, લઈને આવ્યા ને બધું.
લાયો ને આ લીમકાઈ લાયો હું, જીરા લાયો હું.
અરે વાહ, આ તો એ
પણ અભાન કહેજો ગ્લાસ લેતો આવે, ખાલી ગ્લાસ નહીં લાવ્યો.
એટલે આ પાછો એ લોચા કર્યા
એની પાસે ગ્લાસ નતા, ગ્લાસ નતા એ દુકાન વાળા પાસે.
એવું છે.
તાણ કશું રાખતો જ નહીં મારો ઓળખ્યો.
પેલી સેવ લાયા ને મારી.
હવે હવે આવી ને હશે મસ્ત બાઇટિંગ ને આવી.
હા, ઉભા ફોન કરું પેલા.
ફોન કર્યો કે ગ્લાસ લેતો આવે એ રહ્યો.
હેલો, અલા ભા, એટલે આ રાહુલભાઈ ગ્લાસ ભૂલી ગયા, ગ્લાસે ભેગા ભેગો લેતો આવજે. હા, ફટાફટ આય. અરે હોજ પડી ગઈ, ફટાફટ આય. એ હા, આવે છે, હેડો.
જો લે પેલો આવતો દીખો
એટલે પેલો ખુલ્લે આમ લઈને આવે, જોજો આ શું હાલત થાય.
આવી ગયો.
કોક જોશે તો
અલે મારો ગોડો ખાવા તો.
ઓ લાલા રાહુલ આઈશ.
ખોલ્યા,
એટલે હમણાં આ રીતે લઈને ભાઈ કોક તો અંદર ઘાલી લઈને આવે.
તો ચીતે લઈને આવાલા,
કોક જોવા તો.
પણ પોલીસ હતી ને એટલા.
આ તો એટલે જ કીધું.
બેસ બેસ,
બેસ, આ બેસ બેસ બેસ
ગ્લાસ ને ગ્લાસ આ આપણું કોક ખબર પડે કેવું થાય કે આજે પીવા જ જતો હશે.
ગ્લાસ લાવ ગ્લાસ. મને તો પીધા પેલા ચડી ગયો.
ના હોય
ઇંગ્લિશ હું લાવતો હતો પણ ઇંગ્લિશ ના મળે મને.
હા, એવું
હા, એટલે પછી એટલે 20 રૂપિયા લઈને આવવું પડ્યું મારે.
જે મળ્યું જે મળ્યું એ પાર્ટી થવી જો.
હા, લાલ પાણી લાવતો પણ ધોળું પાણી મળી ગયું.
કાઢજે કાઢજે. આ બે હંતાડ, આ બે હંતાડ. આ પછી, આ પછી પછી
અહીં કોઈ આવવાનું નહીં.
મારા પૈસા લઈને મારે જ હંતાર દીધી.
આ બધું નહીં લાયા.
લાયો ને કાઢજો પછી એરી.
આપણે બધા પાક મેલ જલ્દી ગ્લાસ મેલ.
લે લાલા માપે બીજે તું પછી બહુ ટણીઓ કરે આ પીપી.
ત્રણ કાણ
તું લવારી ના કરતો બીજા ભાઈ.
આ કરશે લવારી.
અને પી પી અને બોલ્યા વગર પગ પગ હલવો ના જો, સીધા ઘેર જતા રહેજો
હા,
લો લે,
બધો.
એવું હોય ને
હાલો.
બે ગ્લાસ
નાખ હરખા જ છે.
હરખા પકડ.
નાખ રાહુલ, શું કર્યું આ?
એ બરોબર.
જમીન નથી રેડવું
સારું સારું કર.
હરખું હરખું હો. બસ બસ.
બસ બસ, કડક સપાવું.
બહુ કડક.
હવે હવે બસ બસ.
એ હરખું મેં ઉપર લે, શાંતિ રાખજે.
મને તો પણ આ સોડા જોડે નહીં ભાવતું.
કડક છે, આ બધું બળી જાય. આ તો એન્જોય માટે છે.
થોડુંક જ નાખજે મારતો, સ્વાદ પૂરતું જ. હા, છુપ બોલી છુપ.
પોણી બોટલ તો લાયા નહીં, ચાલશે હવે કોરું કોરું.
ચાલશે હવે, નાખી દે. ઓહો તારી, એ પેલામાં થોડું વધારે ગયું.
એટલે મારે શું ઓછું પડે એટલે.
દે.
બસ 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 બસ. લાવ કોઈ ખારું લાય.
લે લે,
આવું લાવ્યું આવું.
હા, ભાવશે.
લાય, એ લાય, બધું લાય. એ બસ ચસ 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 ચસ.
લે, આવું કેવું પડે.
1 2 3 ચસ ચસ.
આવું કરે.
તમે નજર લાગશે નહીં તો ગેજીમ તમે મારી ઓજરી ફાટી જશે.
આપણે ભેગા બેઠા હું નજર લાગે.
શિખર ભરે ભરે
એટલે એ શાંતિથી પીયા, આવું આવું ચાલે, ધીમે ધીમે હોય.
મારે તો આ રીતે જ પીવા જોવે, મારે તો આ રીતે જ પીવા જોવે.
બધું જ એક જ ઝાટકે ઉડી બધું રેડી રાખ્યું. આવું ના હોય રાહુલ, એન્જોયમેન્ટ, માઇન્ડ ફ્રેશ થઈ જાય આપણું.
હું આ રીતે પીવું ચાલે. મારે ને થોડું થોડું નહીં જોતું, મારે એક જ ઘૂંટડે જતું રહે.
હા
આ તમે લોકો બે પીજો ને, બે સીલીઓ મારે એકલા જ જોવે.
હા, તો સારું કહેવાય.
એટલે
આ એકલો દારૂડિયો કે દેશી ઇંગ્લિશ ચાલે આખું ગટર કહેવાય, ગટર.
ના આવો ગટર, મારા હોઠની વાત છે, એની લીધી ગટર.
હજી કેટલા પહોંચ્યું ખબર?
હા
આટલા જ પહોંચ્યું હજી, હજી આટલા નહીં પહોંચ્યું.
બરોબર.
એટલે
હા,
મારે તો છોડા જ જોયું રેડી.
એ થોડું લે, બીજો પેક માર, બીજો પેક માર.
હજી નહીં અડ્યું યાર, બરોબર.
એ તો લાય.
હાલે એમ
બસ
આ લે લે ને,
મારા કલેજા.
બસ, થોડું થોડું લો લે, એ તો લઈએ.
લે લાવ્યો.
લો લો, થોડું થોડું મજા આવે. પાર્ટી કને કહેવાય. નાખો લે થોડું, એક પટી ગયો. તમે તો બબે મારીને બેઠા.
મારે તો જોવા ભાઈ.
નાખ નાખ,
તું આપનું બીજે લે, તું ફોન ભૂલી જાય ભાઈ. બસ લે.
દબાઈ કર થોડું, દબાઈ દબાઈ કર થોડું.
નાખ થોડું.
એટલે આ ફોન આવ્યો.
સીતારામ, હા બોલો.
કડક થઈ ગયું.
હા હે,
બગાડે.
પણ હું તો બહાર આવ્યો હું.
થોડું નાખ લે.
હું બહાર આવ્યો. હા, શું હતું, કોમ હતું કોઈ? ના ના, હું હમણાં 2-3 કલાક પછી આવીશ હજી હો. એ સારું હો. એ હા, એ હા. અને અવાજ ન ઉઠ્યું તમારે એવું હોય એમ ને? એ હા હો. એ આ 3 કલાક પછી હું આવીશ, હું તમને ફોન કરું આવું એટલે હો. એ હા.
હું નવરું
કોણ હતું રાહુલ?
સીતારામ લુખો.
અરે અરે.
એટલે
એ મને આટલા માટે જ ફોન કર્યો, પાર્ટી માટે જ.
કીધું નહીં ને?
ના કીધું નહીં, ના કહેવાય. હમણાં ભાગ પડે આપડે, ભાગ પડે આપડે હમણાં.
હા, હશે એ આપણું.
અને પાછું શું કરે, ભાગ ભાગ આપે નહીં અને ખોટું પીન લવારી વધારે કરે. એ રહ્યો પીવાનો ચેવો, પણ અવાજ નહીં કરવાનો.
હા,
માઇન્ડ ફ્રેશ થઈ જાય.
થોડું નાખ ને.
સીધો એનો હવે તો ઉતરી ગયો, કોકને ગોતવા પડી. હા, પેલો બેઠો ઉડાડ્યો હતો, પેલો બેઠો મારો ખોટો ખોટો ફોન કરીને આપણને કે અમે બહાર ગયો. ઉડાડ્યો ઓછો નહીં યાર.
આ તો એની 31st બગાડી નાખું છો.
તો સર્ટી આવ્યો, સર્ટી બે લેટવા છે, લે લેટવા.
એ ફૂલે ફૂલ બગાડી નાખું. એ પેલો લેટવો છે ને.
તું આ લુખાન તો પીવા લાવે છે યાર.
હા, મજા આવી ગઈ તો ભાઈ.
મસ્ત મસ્ત હો.
મારી વાતો પર,
અલે આ તારી ઉખાવા આયા. અલે
રાહુલ,
આવો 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 આવો.
અલે આવો આવો ભાઈ, મને
મેં તો ફોન કર્યો, તું કે હું બહાર છું.
મારી વાત ઓફર રાહુલ, લે ઓફર સીધા તું યાર આવ તાવ માં નહીં પીવું.
હે બેહો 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 બેહો. અલે બેહો
તમ
આ છે બે.
બેહો.
પૈસા નતા લેવાના, આપણે પીવાનું હતું.
એવું નતું, અમે બહાર હતા, મને ખબર નહીં હું ચો બેઠો, એટલે મને એવું થયું, મેં બહાર ગયો હું.
આ એક નંબરનો દારૂડિયો હ.
લો લો લો. અરે એવું ના કહેવાય.
હા, હું બે નંબરનો નહીં
તારા
લો લો ખાઓ.
તાણે.
હાસીમ બે જા.
એની માની સોગન તમને બંનેને યાદ કર્યા હતા.
અરે કની વાણી વગર કરે.
એની માની સોગન બંનેને યાદ કર્યા હતા.
કર્યા તા, યાદ કર્યા તા.
બગાડી માં.
તમે બીજે પાર્ટી તમારી ઇંગ્લિશ જોવો ને અમારે દેશી જોવો.
બેહો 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 તમે.
એ હાલિયા હવે પીવડા પીવડા સોગન બોગન નહીં ખવડાવવાના.
હા,
હું પૈ દઉં, મારા પૈસા પૈ દઉં.
પણ આમ
બેજો તમે, બેજો મારા.
હે,
મંગાઈએ મંગાઈ બે જાઓ.
બે સસી.
અરે તને ખબર નહીં પડતી? 10 વાગે બોલાવે છે ને મને નહીં બોલાવતો.
એ ઢળી જા, ઢળી જા.
એકલો એકલો પી જાય, એકલો એકલો.
બુંદલું ખાઓ, બુંદલું. આ બુંદલું ખાઓ, બુંદલું ખાઓ.
એક વાર ખાઈ જા, બસ ખાઈ જા.
અલ્યા તમે બધા તો સમજ્યા, આ મંદર બોલાવો, આજ મને ભૂલી ગયો.
આ ચમ લવારી કરે છે?
એટલે અમે કીધું તું પણ આ બહુ થઈ ગયું.
પહેલે જ પીને આવ્યા.
યાર શું લાવ્યો?
સારું, એ શાંતિ રાખો. લો
હા,
જો આપડે માલ કડક છે.
લો લો
થોડો આલો મને, આલો.
જો આ જો અશ્વિન, કડક માલ જો.
આ ગાડકી પણ.
લો લે લો લે.
પોટલી કાઢ કે રાહુલ.
કાઢું કાઢું કાઢું.
અરે આ તો બધા લેટવા સીતારામ. તું યાર મારા ભાઈ કાઢ થોડું, મારે ગાડકી
લે મેલો હોય.
હું ગાડું જો, કડક ગાડું જો.
થોડું, મારે કાઢ કાઢ થોડો કડક કાઢ ગાડકી થોડું.
આ સર સર આ
હા, રાહુલભાઈ આરો બનાવે.
એ તો સોડા સીતારામ વસ્તુ તો આ હજો.
અરે આર્યું ધોળું લાવી આપણે એવું કાળું નહીં પીવું.
ધોળું પીવું હે?
હા, ઓરિજિનલ એ
હું આ ઓરિજિનલ
ગલી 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 ગલી.
મિક્સ કરવાનું. ઓ યાર,
હમું બે છે યાર. લાય
એવું હોય હોય કરે.
તમે
પીવો લે પીવો.
નાખને. હા, એવું. હા, ગલાસ તો કોણું આવું યાર, કોઈ
અલ્યા એ
અરે એની
એ એ
હું કોણ છું યાર?
હા, આવ્યો લે કલર લે.
મારા કલેજાના હારું વાલો હારું લે,
લો આ બીજું. હારું લો
હા નહીં યાર.
મારા કલેજો.
લે લે લે
હા, પેલો હારો નહીં આના કરતે તા. લા હાલ
એ રા
ભાઈ
યાર.
લાલા હમો બે.
આ બધી ગટરો મને તો યાદ કરતા જ નહીં.
થોડું થોડું
એ કાઢો કર.
મેલ કરવાનું.
એટલે ટેચીને આયા ફૂલ, એટલે અમને માપનું આપજો.
હા. તું જોડે રહીને માપ રાખજે.
સારું, પીવડાઈએ પીવડાઈએ.
મારી વાત હું માપનું નહીં પીતો. એટલે સીતારામ, હવે હોલ હોલ કરીને મને ધક્કો ખવડાવીને આ તો દેશી ઠોકરી ગામમાં મળે.
માલ કલાક મવડાનો રજો.
તાણી યાર. અરે ભાઈ છોડવા આવું તો નહીં ભાવતું.
સાંભળો લે. શું થયું? અમે લેવા ગયા તા ઇંગ્લિશ, પણ માર્યું જ નહીં દેશી.
બસ બસ. લે થોડું થોડું નાખું.
લે થોડું ના કોઈ ના.
ભરે.
બસ બસ બસ.
તને સ્ટ્રોંગ જોવો ને મારા કલેજા.
તરી ગયું અને
હા, જબ્બર હો ભાઈ. લાવ થોડી સોડા પીવા દે.
સારું જો મારું બેટું.
માલ તો કલાક.
લે નાસ્તો બાસ્તો લાય જ નહીં બાઇટિંગ બાઇટિંગ.
હવે છે લે આ છે આખા.
હા.
આ સિંગ ભજીયું ખા, સિંગ ભજીયું.
હા, અરે આ મમરા ને બમરા બધું તો હાલે.
લે સિંગ ભજીયા ખા મારા કલેજા.
આ મારું બાઇટિંગ સારું હો પેલા તું તારું તો કેવું નહીં પડે.
ના એક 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 ભજીયું ખા, એક ભજીયું ખા.
લે લે.
હા હા,
એ અભા, એ ઢૂસ કર નાખ, ભલે હોઈ જાય.
એવું છે. લે લગા તું તાર.
એ, એ,
લે આ લે લે.
એટલે
હા
એટલે બીજું બાકી છે બધાને.
મારે નહીં પીવું આવું. હું ફૂલ થઈ ગયો ને તો માપનું બરાબર છે.
એટલે છીંગ ભજ્યું તો આપો.
અરે ભૂરો કરે છે.
આ શું છે?
લા, આ મારા બેટા કોણ દારૂડિયા બેઠા છે? આ લોકો મારા બેટા આ વખત મોણો નહીં ને તો પછી તો પોલીસ બોલાવી મારા બેટા.
આવો સરપંચ આવો.
અલા શું કરો છો તમે?
આ પાર્ટી કરી 31st ની.
અલા પણ પાર્ટી કરાવો મારા ખેતરમાં?
હવે ખેતર તો ગમે તેનું હોય, અમે ગોમના નહીં.
અમાર સુધરી જાઓ, સુધરી જાઓ, આખો ગોમની ગટારો સુધરી ગઈ.
આ 31 ડિસેમ્બર છેલ્લી પતી ગયું ભાઈ, હવે નહીં પીવાનો.
અરે પણ તમે તો આટલું તો દર રવિવારે ને દર મંગળવારે તમારે તો આ બધું હોય.
કોરો માલ પીવો છે, વાહ, કોરો માલ પીવો છે.
સરપંચ પણ સાત તો 31 ના
જો અલા તમારે સુધરવો સુધરી જજો હો, નકર પછી હું પોલીસ બોલાવીશ.
હવે પછી
સરપંચ,
હા ના સમજી જજો લા.
એ
એ બેસી જા, બેસી જા.
એ બે ગયા હવે લે કોઈના ખેતરનું
સમજો ને, તું તારા જેવો મને કરે છે, સમજો ને?
બેહવા નહીં દે કદી.
બે
હા જો સુધરી જજો.
હેલો, અમે જતા રહીએ જતા રહીએ જતા રહીએ.
હોંભળો. હા સુધરો સુધરો લા, તમને તો શરમ આવી જોઈએ હવે યાર.
તમે સરપંચ,
અલા તું દારૂડિયા, તું અલા તું દારૂડિયા, તને તો કોઈ ખબર પડતી નહીં યાર.
માં ડોશીની ચુંદડી,
તો બેસ બેસ અહીંયા આગળ તારા.
માં ડોશીની ચુંદડી. અલા ભાઈ,
અલા તમે સુધરો સુધરો લા, સમજ્યા ને?
એટલે ના, આ ભાઈ નતા લાવવાના.
નહીં સુધરો તો પછી મારે પોલીસ બોલાવવી પડશે લા.
જો સરપંચ, હવે મારી વાત
લા ભાઈ દારૂડિયા, તું બેસી જા નહીં યાર.
એ હું દારૂ નહીં પીતો કોઈ દાડો, મેં જિંદગી પીધો દારૂ?
તો આ શું છે, તારો પગ તો ઠરતો નહીં.
હા, આ તો ભાઈ ટાઢ વાય દારૂ તો પીવું.
અરે તાર ભાઈ તો આ પગ તારો જો ઠરે છે,
તું ભાઈ બેસી જા ને યાર, દારૂ યાર લે પી પી સુધી હવે હવે બેસી રહો હવે.
સમજ્યો ને? ખોટા લબારો કરો છો યાર.
હા સરપંચ, તમે જતા રહો. જો
હું જઉં છું, જો નહીં જાઉં ને તો હું પોલીસ બોલાવીશ હવે, સમજી ગયો ને?
એ અબા, તારું ગજુ પોલીસ બોલાવવાનું.
હા હા બોલાવ બોલાવ, પોલીસ બોલાવીશ તારા માટે,
એ ભલા તું અમારો
જો સરપંચ, મારી વાતો આપણે પીધો લગી રે વાસ આવે જો.
સમજો ને? હા હા પીધો પણ વાસ્તો તો તમારે બી આ જો પટ્ટો ઠરે તમારો યાર.
હા, તમે યાર પી પી આવો, જાઓ, જે થાય કરી લેજો.
અરે યાર,
પોલીસ પોલીસ બોલાવી જાઓ જાઓ.
એ જો, એ સાલ મુબારક, સાલ મુબારક, સાલ મુબારક.
અલા અલા, એ તમે આ ખેતર વળતા આયા, હું વળતા આવું છું એટલે વળતા જો તમને ભાડે ને તો પોલીસને બોલાવી પછી પકડાઈ દઈશ.
હા હા હા, પોલીસ પોલીસ બોલાવો ને.
અલા યાર, કેટલો પીધો છે આ લોકો તો હારા હોય જ.
હા, પી પીને હેડે આવો હોય ગાડી.
અરે પણ તને કેટલો પીધો, તમારા પટ્ટો ઠરતાય નહીં લ્યા.
મારા ખેતરમાં પીન નહીં આવે ને તમારે.
હા, ખરી કોઈ તારું છે તારું હા જા, હું સરપંચ પોલીસને બોલાવી લાવું હમણાં.
હા, જાય પોલીસમાં બોલી લે, જાઓ. બોલી લો, પોલીસ વાળા બોલી લો, પોલીસ વાળા જાઓ જાઓ.
તારા જેટલી ધમાલ કરવી એટલી કર. સારું હવે હો.
પડે તો નાચવું પડે યાર, તારે નાચવું તો પડે જ ને.
યાર કી હે યારી દીવાની.
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે. એ ભાઈ, રાણી તો આવી હોય છે.
એ પેલું પેલું ગાવ ને, મેં તો ન તો તમારો અવાજ હારો ગાવ એને.
એ મેં થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધરો દારૂડો મેં રે. એટલે તાર નતું પીવાનું તો ખબર નહીં પડતી. આ પી પી નહીં આવવાનું યાર. કારણ એ મેં થોડો પીધું.
મફતનું પીવે, મફતનું પીવે
આ નતા લાવવાના, પી
એ
નાચો
ગયા છે, હું
થવાય
જોજે.
કર્યું?
શું થવાય? શું થવાય? લાલ્યો થવાય, એક ગીત થવા સારું થવાય.
ગીત ગા દે, ગીત ગા દે મારા કલેજા.
કઈ ગાશું, કઈ ગાશું?
ગા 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 ગા.
હું કહું.
હા હા.
લાગ્યો છે
હે લંગર લબડા, હે લંગર લબડા, એ લંગર, એ લંગર
લંગર લબડ્યા, લંગર લબડ્યા.
એ હવે મારી વાતો પર એ બધાને પેલો પોલીસની ગાડી બારી હેરવાન કરો,
લબડા, એ લંગર લબડા.
ખોટા લાયા.
હેરવાન કરો, હેરવાન કરો, હેરવાન કરો.
હા, સીતારામ.
બહુ થઈ
સાહેબ, આ મારા બેટા મને હેરાન હેરાન કરી નાખ્યા. મારા ખેતરની અંદર કેવો બગાડ કરે આ દારૂડિયાઓ.
આ તમે જો, હું એમને આજે સીધા દૂર કરી નાખું ને જેલના હરિયા ગણતા કરી નાખું, તમે જુઓ આજ.
હા, તો તમારે જેલો ભરવાની છે ને તારે?
હોવે, હમણાં તો નવા જ.
હા, તે ભરો જેલ તમે તાર.
હા, હમણાંથી રોજથી રોજ નવા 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 કેદીઓ હું હમણાં હે ને બધા પૂરી જ દઉં.
હા, બરોબર.
આજ હમણાં પોચે પોચનો છ એ છ નો વારો લઈ લઉં, જુઓ તમે.
હા, લઈ લો, લઈ લો વારો મારો બેટા.
અંદર જેલમાં જઈને એવા દંડેથી એવા સીધા દૂર કરી નાખું, તમે જુઓ કે કદી કોઈ દાડ દારૂ પીવશી નહીં.
હા, જો સાહેબ, આ જોજો, મારા બેટા કેવી ધમાલ કરી રહ્યા જોજો.
રમવા દો, રમવા દો યાર, હું
ક્યાં બાત હે, ક્યાં
અલા પાણી કરી અમને તો.
આવું ઉભા રહો.
इसीलिए मैंने शराब पी।
तूने पी लिए, तूने पी लिए,
पीली मैंने पीली, सबने पीली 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 पीली, मैंने पीली, सबने पीली पीली पीली।
तूने तो क्या पिया?
અલા
ये पुलिस साहब साहब साहब, ओ साहब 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 नहीं।
હે હે એ પોલીસ, જૈન સાહેબ, જૈન સાહેબ, જૈન સાહેબ, જૈન સાહેબ.
અ બાપા રે,
લાઈનમાં રહો, લાઈનમાં રહો બધા.
ઓ સાહેબ સાહેબ સાહેબ,
જય હિન્દ સાહેબ.
હું કહેતો તો ના તમને તો પોલીસ બોલાવીશ.
સાહેબ સાહેબ સાહેબ,
લાઈનમાં, લાઈનમાં આવી જાઓ બધા, લાઈનમાં આવી જાઓ,
સુધરો, સુધરો, સુધરો,
લા એ તો
લાઈનમાં આવી જાઓ, લાઈનમાં આવી જાઓ બધા, લાઈનમાં થઈ જાઓ બધા.
સુધરો લા.
એ
હા, ઉઠ ઉઠ લા, લાઈનમાં આવી જા.
કોણ આવ્યું લ્યા? કોણ આવ્યું? આ બાજુ, આ બાજુ લાઈનમાં, આ બાજુ લાઈનમાં આવતો રે.
એ સરપંચ તમે બોલેલા,
લાઈનમાં
હા તો શું કરો?
તમે બોલેલા તો હું બોલેલા
તો કોણ બોલાઈ લાવા?
બોલો, આવું ના કરાય.
આવ્યો કોઈ
તાર તો મોડતો નતો.
આ ભાઈને કેમ તમે હેરાન કરો? એમના ખેતરમાં બધો ભજવાટ કર્યો, તમે કહેજો.
સાહેબ, એ તો અમારો સરપંચ છે ગામના.
એમ.
તો ગોમના સરપંચ હોય તો તમે એમના આ બધું ખેતરમાં કેમ આવો બધો ભજવાટ કર્યો?
કે મારા ખેતરમાં આવું કરવાનું?
31st સાહેબ, 31st બનાવી અમે.
અલા ખર્ચી મારા ખેતરમાં શું છે?
હવે આ છેલ્લો વરસ પછી નહીં પીવાનો.
છેલ્લું વરસ તારા તો રોજ રવિવાર ને મંગળવાર તારા છેલ્લું વરસ હોય. સાહેબ ફટકારો, આ લોકો લાવું પકડું.
હવે લાઈનમાં આવી જાઓ બધા, એક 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 લાઈનમાં આવી જાઓ.
સાહેબ જવા દેશે લાગે.
આવી જાઓ, આવી જાઓ, લાઈનમાં આવી જાઓ.
એક એક ને બબે મારી માઈન જવા દેશે.
લાવો આને પકડો. ફટકારો સાહેબ, ફટકારો, ફટકારો સાલા.
ઉભો રે, લાઈનમાં આવી જાઓ.
આવો આને પકડો.
ઓ ભાઈ ભાઈ, એ સાહેબ સાહેબ જો, સાહેબ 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 સાહેબ, એ
આ પી પાટીઓ
સાહેબ ભાઈ કોઈ નહીં, એટલે પૈસા હું લેતો નહીં, હું રિશ્વતખોર નહીં, ના રિશ્વતખોર નહીં હું.
સાહેબ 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 સાહેબ,
પૈસા તારા ખુજમ નહીં દે.
આપણે એવું એવું જ
ફટકારો, ફટકારો સાહેબ,
પકડો તમે, પકડો.
વિચારવું.
પકડો, ફટકારો.
ઉભા રહો.
ઓલા તો બે બધા ફટકારો. હા, જવા દો ને હવે.
સાહેબ, ઓ સાહેબ,
આ બે બેને
અલ્યા
આ બેના ભેગા ફટકારો.
ભેગા ફટકારાવો પડશે.
પકડો.
એ રોજી, એ રોજી,
આ ભાઈને આગળ લાવો.
હા હા, બસ ફટકારો, બરોબર ફટકારો. હારા ફટકારો, બરોબર. જાઓ હારો. હવે મારા ખેતરમાં દેખાતા નહીં હો.
સાહેબ, સાહેબ હવે જઈએ ને સાહેબ.
દવા નહીં, જે બાર ડબ્બો પડ્યો હજી તમને બધાને પૂરણ હું અંદર લઈ જઈશ જેલમાં, પછી ધોઈશ હજી.
આ મારો ખર્ચો તો લાવો યાર. આ પૈસા તમને રિશ્વત માલતો એટલે મારા ભાઈ લાવો ને યાર.
એ ખર્ચો તો હું હલાવીશ.
આ ભાઈ હા
હા, ખર્ચો તો હું હલાવીશ, તમે ચિંતા ના કરો, બરોબર. હડો બધા બહાર આગળ ગાડી બોલાવી, ગાડીમાં બેસી જાઓ બધા. હડો હરખા હેડો, બધા હરખા હેડો.
સાહેબ, મેં તો પીધો. ઓ સાહેબ, મેં તો પણ એક જ પાલું પીધું, મેં એક જ પાલું પીધું.
આખો ના હેડો, બધા લાઈનમાં થઈ જાઓ, હેડો.
હા, પેલા કીધું તું અહીંયા પીવાનું, હું ના પાડી હતી.
એ રાહુલ, મેં આ અશ્વિના રમણ ભુજાના લીધે થયું બધું.
અલ્યા હું તો ડબલ પીસ હજુ તો.
તમે મેં લોચા કર્યા છે.
લા પડ્યા લા.
ઉભા તો, ઉભા તો, ઉભા તો.
ઉભો થો, ઉભો થા લા. આ મારા બેટા દારૂ પી 31+ બનાવવાની હોય.
સાહેબ, ઉભો તો કરો.
હેડવાના ફોન નહીં અને એટલું દારૂ પી પી કરે. ઓછો પીધો હોય તો હડો, હું તમને જેલમાં
ભાઈ હું તને પકડું.
આ મારા બેટા જોતો ખરા, 31+ બનાવવા દારૂ પીને.
બધાને 31st બનાવું. હડો જેલમાં, હડો બધા.
અને કોઈ સેવાના કાર્ય કરો તો સારું થાય તમારું લા.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ફક્ત મનોરંજન માટે છે. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.